શાળાઓમાં ઉનાળુ વેકેશન અને કાળઝાળ ગરમી વચ્ચે ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના પાણેથા નજીકથી પસાર થતી નર્મદામાં સ્નાન કરવા લોકોનું કીડિયારું ઉભરાયું હતું. શાળાઓના ઉનાળા વેકેશનની ઉજવણી કરવા, કાળઝાળ ગરમીથી રાહત મેળવવા અને ઝઘડિયાના પાણેથા નર્મદા નદીના કાંઠે નર્મદા નદીમાં સ્નાન કરી મજા માણી હતી. હાલ રાજ્યભરમાં ભારે ગરમીનો લોકો સામનો કરી રહ્યા છે. ગરમીથી ત્રસ્ત થયેલા લોકો રાહત મેળવવા સ્વિમિંગ પુલો, પહાડોમાંથી વહેતા ધોધ, કુદરતી વન્ય વિસ્તારોમાં ફરી ગરમીથી રાહત લઈ રહ્યા છે. ત્યારે ભરૂચ, અંકલેશ્વર તેમજ દક્ષિણ ગુજરાતના પ્રવાસીઓ આ ઝઘડિયાના પાણાથા પાણેથા નજીકથી વહેતી નર્મદા નદીના સ્નાન કરીને ગરમીથી રાહત મેળવવી મજા માણી રહ્યા છે. ઝઘડિયા તાલુકાના પાણેથા નજીકથી પસાર થતી નર્મદા નદીમાં હાલ ઉનાળાને લઈને પાણીની આવક ઘટી હોય ગરમીથી ત્રસ્ત બનેલા લોકોએ રીતસર પડાપડી કરી સ્નાન કરવાની મજા માણી હતી. શનિવાર તેમજ રવિવારની રજાના દિવસોમાં લોકો નર્મદા કિનારે બાળકો, વૃદ્ધો સહિત ઉમટી પડ્યા હતા. કાંઠા વિસ્તારમાં મળતી મકાઈ પાપડીના લોટની ઝયાફત માણી આનંદ માણ્યો. તો આ સ્થળે ઘોડે સવારી તેમજ ઊંટ ઉપર બેસી લોકો મજા લઈ શકે છે. પાણેથા નજીકની નર્મદા નદીને કિનારે ઝઘડિયા તાલુકાના લોકો રાજપારડી, ઉમલા, ઝઘડિયા, ભરૂચ, અંકલેશ્વર તેમજ દક્ષિણ ગુજરાતના લોકો સ્નાન કરવા ઉમટ્યા હતા. નર્મદામાં સ્નાન કરવા આવતા લોકોની સંખ્યા વધુ હોય વાહનોના પાર્કિંગ એરિયામાં પણ વાહનોનો ખડકલો નજરે પડ્યો. તો આવી સુંદર અને રળિયામણી જગ્યા નર્મદા નદી કિનારે પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવામાં આવે કે જેથી સ્થાનિક લોકોને રોજગારી તેમજ સહેલાણીઓને વધુ સુવિધા મળે તેમ હોય કે જેથી આ જગ્યાને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
મારું નામ દિયા છે. હું ઝઘડિયા તાલુકાના આમોદ ગામેથી આવી છું. આજે હું પાણેથા ગામના મઢી નદીના કિનારે નાહવા માટે આવે છે, જ્યાં ખૂબ જ મજા આવે છે. જ્યાં જેમ કે લોકો દમણ, ગોવા જતા હોય છે, એવી જ મજા અહીંયા પણ આવે છે. આ સ્થળ એટલું ખૂબ સુંદર છે કે ગુજરાત સરકાર પણ વિચારી રહી વિચારી રહી છે કે અહીંયા પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવું જોઈએ. તો જે ગુજરાત સરકાર અહીંયા પ્રવાસન સ્થળ તરીકે વિકસાવે તો ખૂબ સારી બાબત રહેશે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.